નમસ્કાર મિત્રો, હું ભરતકુમાર વર્મા, ડૉક્ટર એડવોકેટ. આજે ખાસ ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન મોદી, narendramodiji તેમની યાદગીરી આપવા જઈ રહ્યા છે. તેઓ narendramodi ડેડિયાપાડાને ખૂબ વહાલ કરતા હતા. તે જે તે વખતે મુખ્યમંત્રી હતા ત્યારે 3 દિવસ સુધી કન્યા કેળવણી રથની એમણે શરૂઆત કરીને ઘરે ઘરે જઈને બાળકોને અને કન્યાઓની એ માંગી હતી કે મને તમારી દીકરીઓ આપો, હું ભણાવીશ. એવા ઉમદા હેતુથી તેમણે ડેડિયાપાડાની કન્યા કેળવણી રથનો મુખ્યમંત્રી બનીને ઉમદા જ્યારે પ્રયોગ કર્યો હતો ત્યારે ફરી તેમને એક વખત ડેડિયાપાડાની યાદ આવી છે અને તેઓ વડાપ્રધાન 15મી તારીખે જ્યારે આવી રહ્યા છે તેની તડામાર તૈયારી ડેડિયાપાડા ખાતે હાલ ચાલી રહી છે. અહીંયા વિશાળ ડોમ બનનારા છે. બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિની ઉજવણી 15મી તારીખે થનાર છે, જેના ભાગરૂપે સમગ્ર દેશમાંથી પણ આદિવાસી જનતાનું માનવ મહેરામણ અહીંયા ઉમટી પડનાર છે. તો એવા ભવ્ય પ્રસંગની અત્યારે અમે પણ સાક્ષી બન્યા છે. આજે તારીખ 7 તારીખના રોજ 7 દિવસ આગળ વડાપ્રધાન મોદી આવવાના છે, તેની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ડેડિયાપાડા પણ તેમને આવકારવા માટે થનગની રહ્યું છે અને ડેડિયાપાડા એમને ખૂબ વહાલ કરે છે તેવી એમને ખાસ પ્રતીત થનાર છે. હું મારા સાથી મિત્ર સાથે ભરત વર્મા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.